ઘરેણું છે આ પંથકનું. આ નિષ્કલંક મહાદેવની કૃપાથી એના બાબાએ મને દાનમાં આપી દીધું. જોરદાર તાળીઓથી વધાવો. તું કઈ એવું ન માનતો, હું ખાલી કહું છું, મારે જોતું નથી રામ. અને આવું તો બહુ સારી વાત છે, પણ એના મમ્મી પપ્પાએ મને કીધું કે બાપુ એ દીકરો તમારો, અને એના પપ્પાનું નામ છે હમીરભાઈ ગોહિલ. એકદમ જોરદાર તાળીઓથી વધાવો. જેણે મારા ઘરનાને બેન કર્યા છે, આજે એ કાપડું કરે છે અને આ પાંચે પાંચ દીકરીઓનું ધ્યાન રાખે છે. જોરદાર તાળીઓથી એ હમીરભાઈ ગોહિલને વધાવીએ. વખાણ નહીં પણ દીકરીનું ધ્યાન રાખે છે, એટલે આ ધર્મની પીઠ ઉપરથી આપોઆપ બોલાઈ ગયું છે બાપ. તો આ બધા છોકરા આ કોઈ સંગીતકારો નથી, એ બધા મારું હૃદય છે. અને મારા બાળકોને જો હું ન ખીજાવ તો બીજા કોને ખીજાવ? એ મને એટલું બધો આદરભાવ આપે. અમારે અશ્વિનભાઈ, પ્રભુ, અમારે બાપુ તો મારું પૂજની પાત્ર છે, એને મારે સંગીતકાર ન કહેવાય. તો અહીંના આયોજન કરતાને કથા પૂરી કરતા પહેલાં ફરી એકવાર મારા સંગીતકારોને વિનંતી કરું, એને ભાવથી બેસાડી પ્રસાદીની વ્યવસ્થા કરાવજો. અને આપણે પણ બાપુ 3 વાગે અહીંયા પ્રગટ થઈ જવાનું, બરાબર? અશ્વિનભાઈ તમને બધાને ધૂન બોલાવશે. 3:15 વાગે અહીંયા કથાને ચાલુ કરી દેવામાં આવશે. બીજી કઈ જાહેરાત હોય તો સાંભળો.
બસ પૂરું.
હાલો.